આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સામાન્ય બોર્ડની બેઠક મળી હતી આ બોર્ડમાં વિપક્ષ દ્વારા ચંડોળાનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો માટે અસરગ્રસ્તોને મુશ્કેલી પડી રહી તે પ્રકારની વાત કરાઈ છે મકાન માટે લાખ આપવાના છે મહિને હપ્તો ભરવાનો છે ઝૂંપડામાં રહેતા વ્યક્તિ મહિને ત્રીસ હજાર કઈ રીતે ભરી શકે હપ્તાની રકમ ઘટાડી પાંચ હજાર કરવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા શહેઝાદ ખાન પઠાણે આ વાત કરી છે શું કહી રહ્યા છે સહેજાદ ખાન પઠાણ તે સાંભળી લો 身边。 का कैसे भरेगी और सबसे बड़ा सवाल तो यह है कि बिना किसी ब्लू के चंडूला लेक का डेवलपमेंट किस प्रकार से किया जाएगा वो बताए बिना सभी का डिमोल्यूशन घर को कर दिया गया વે નંબર બેતાલીસ મેએસએનએલ કાંક્રોચમેન્ટ હૈજપુર મે દુકાને ચાલીસ ઇનલીગલ બની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા સહેજાદ ખાન પઠાણ તેમણે ચંડવા તળાવમાં જે ઈએમઆઈ માટે ત્રીસ હજાર રૂપિયાનો હપ્તો એમસી દ્વારા નક્કી કરવામાં આવી છે તેમાં રકમ ઘટાડવા માંગ કરી છે સાથે જ ચંડળા ઉપરાંત અન્ય તળાવમાં પણ દબાણ આવા દબાણો કેમ દૂર નથી થતા તેવા સવાલ તે ઉઠાવી રહ્યા છે નિકોલ તળાવમાં બીએસએનલ દ્વારા દબાણ કરવામાં આવી છે સૈજપુર તળાવમાં ચાળીસ દુકાનો બનાવવામાં આવી છે રાણી તળાવની કેટલીક જમીન પર ઈવીએમનું ગોડાઉન કાળી ગામ તળાવ પર હિન્દુસ્તાન પેટ્રોલિયમનું દબાણ હોવાની વાત તેઓ કરી રહ્યા છે સાથે જ બોર્ડ બેઠકમાં સાબરમતી અંગે વિપક્ષ નેતાની રજૂઆત સામે આવી છે સાબરમતી નદીની સફાઈ અંગે વિપક્ષ નેતાનું નિવેદન ફોટો સેશન કરવામાં નેતાઓ દ્વારા આવ્યું છે પિરાણા પાસે સાબરમતી નદીની સફાઈ કરીને બતાવો ત્યાં સફાઈ કરવાની હિંમત છે તમારામાં વાસણા બે બીજી બાજુ

जहां पर केंद्र सरकार ने भी यह कहा है कि देश की दूसरे नंबर की सबसे प्रदूषित नदी साबरमती नदी है किसी में भी ताकत नहीं कि वासना बैराज के उस तरफ उतरकर और जो शास्त्री ब्रिज है जहाँ केमिकल का पानी लगातार छोड़ा जाता है वहां पर किसी की ताकत नहीं है कि वहां उतरकर सफाई की जाए फोटो सेशन के लिए हर पांच साल में अधिक बाउंसर अहमदाबाद म्यूनिस्पल कॉरपोरेशन द्वारा रिवर फ्रंट पर लगाए गए हैं वो बाउंसरों का काम है सेफ्टी देखना सफाई देखना यदि 20-20 करोड़ रुपए से बाउंसरों को दिए जाते हो और फिर भी साबरमती नदी को खाली कर साफ करना पड़ता हो तो मैं मानता हूं कि ये सफाई अभियान सिर्फ तो एक फोटो सेशन है मेरा आपके मीडिया के माध्यम से अहमदाबाद म्यूनिस्पल कॉरपोरेशन को निवेदन है कि આપણે સાંભળ્યા જે રીતે પ્રશ્નો સામે આવ્યા છે આજે સામાન્ય બોર્ડની બેઠકમાં એમસીના વિપક્ષ નેતા ખાન પઠાણે અલગ અલગ મુદ્દે સરકારને ઘેરવાના પ્રયાસો કર્યા છે દર્શક મિત્રો ન્યૂઝને ન્યૂઝના લાઇક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં